સંકળાયેલ માછીમારોને દરિયા કિનારે જવા માટે અને આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે માછીમારો માટે મહામુસીબત બનેલ પ્રોટેક્શન વોલ અંગે સ્થાનિક ગામના માછીમારો એવા કૈલાશ માંગેલા, સ્થાનિક પંચાયત વોર્ડના સભ્ય રમેશ માંગેલા, સ્થાનિક અગ્રણીઓએ પોતાની હૈયા વરાળ ઠાલવતા જણાવ્યું હતું કે દહેરી ગામે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવા માટે મોટા મોટા પથ્થરોને દરિયા કિનારે પાથરી દીધા છે, જ્યાં પથ્થરોની આળસમાં પગથિયા જ બનાવવામાં આવ્યા નથી. ગામના મોટા ભાગના લોકોનો વ્યવસાય માછીમારી કરવાનો છે, જે માટે દિવસના કે રાત્રિના ગમે ત્યારે દરિયામાં જવાનું થતું હોય છે. જેમાં દરિયા કિનારાની આ પગથિયા વગરની પથ્થરોની પ્રોટેક્શન વોલ આવજા માટે ભારે મુશ્કેલી ઊભી કરે છે. પગથિયાના અભાવે દરિયામાં ભારે વજનવાળી જાળ લઈને જતા માછીમારોએ મોટા પથ્થરોની આળસ પાર કરવી અનિવાર્ય છે, જેમાં માછીમારોએ અકસ્માતનો પણ ભોગ બનવું પડે છે. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક ધારાસભ્ય રમણલાલ પાટકરને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી પરિણામ શૂન્ય છે. મળતી વિગતો મુજબ ઉમરગામ તાલુકાના દહેરી ગામના દરિયા કિનારે દરિયાઈ ધોવાણને અટકાવવા અંદાજિત 10 કરોડ રૂપિયાના ખર્ચે દરિયાઈ પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે. જોકે આ પ્રોટેક્શન વોલના નામે અહીં મહાકાય પથ્થરો ગોઠવીને એને જ પ્રોટેક્શન વોલનું નામકરણ કરી નાખ્યું છે.
જે ગામ લોકોને જરૂરિયાત છે કે ગણપતિ વિસર્જન, એના માટે ઘણી તકલીફ પડે છે, કારણ કે ઘર ઘરે દરેકના ઘરે ગણપતિનો બેસાડે છે અને સાર્વજનિક પણ હોય છે, તો ઘણા ઘણા પ્રમાણમાં લોકોનો એ ટોળું જૂથ સાથે ભેગું થાય, તો ખરેખર પરિસ્થિતિ જ્યારે ગણપતિ વિસર્જન આવશે ત્યારે લોકોને ઘણી તકલીફ ઊભી થશે.
ગામ લોકોનું કહેવું છે કે આ વિસ્તારમાં ગણેશ ઉત્સવ મહાઉત્સવ છે. ગણેશ ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં શ્રી ગણેશજીના ભક્તો ગણેશ પ્રતિમાની સ્થાપના કરી ભક્તિભાવપૂર્વક તે પ્રતિમાનું દરિયામાં વિસર્જન કરવા જાય છે. હાલમાં દરિયા કિનારે પ્રોટેક્શન વોલના નામે મૂકી દીધેલા આ મસ્ત મોટા પથ્થરોને પાર કરી પ્રતિમાનું કઈ રીતે વિસર્જન કરશે? ગામ લોકોની માંગ છે કે પ્રોટેક્શન વોલ બનાવનારી કન્સ્ટ્રક્શન કંપની અને તેને લગતા વિભાગો ગામ લોકોની આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે.